अभी गुजरात में हमारी पार्टी बढ़ रही है, वहां चैतर वसावा जो हमारे एमएलए हैं उनको पकड़ के जेल में डाल दिया। जम्मू कश्मीर में हमारी पार्टी बढ़ रही है, हमारे एकमात्र एमएलए चुन के आए जो हमारे प्रदेश अध्यक्ष है मेहराज मलिक, उनको पकड़ के जेल में डाल दिया। मोदी जी, अगर आपको लगता है कि जेल मुकदमे और लाठी डंडे से आम आदमी पार्टी डर जाएगी तो हम वो लोग नहीं हैं, तुमसे लड़ने का काम करेंगे, चाहे लाठी खानी पड़े, चाहे जेल जाना पड़े, चाहे मुकदमे लिखाना पड़े, लेकिन हक के लिए लड़ाई जारी रहेगी।
आम आदमी पार्टी।
હાલમાં ગુજરાત આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હત્યાના પ્રયાસના આરોપ હેઠળ જેલમાં છે અને જામીન ઉપર મુક્ત થવાના તેમના સતત પ્રયાસો બાદ પણ તેઓ 2 મહિના કરતા વધુ સમયથી જેલમાં છે. ત્યારે કંઈક ચૈતર વસાવા જેવો જ એક બીજો ઉદાહરણ જમ્મુ કાશ્મીરથી સામે આવ્યો છે, જેમાં આમ આદમી પાર્ટીના ડોડા વિધાનસભાના ધારાસભ્ય મેહરાજ મલિક ઉપર જાહેર સલામતી ઉપર જોખમ હોવાના આરોપ સહિત તેમને 8 સપ્ટેમ્બરે પોલીસે ધરપકડ કરી છે, તેમને જેલમાં પૂરી દીધા છે. ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને જમ્મુ કાશ્મીરના આમ આદમી પાર્ટીના ધારાસભ્યના કેસમાં શું છે સમાનતા, વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. હું છું ઇકરામ. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનો મુદ્દો હાલ ગુજરાતમાં સતત ચર્ચામાં છે અને તેઓને જેલમાં ગોંધી રાખવા પાછળ રાજકીય સત્તા પક્ષનો દોરી સંચાર છે તેવા આક્ષેપો સતત થઈ રહ્યા છે. આ ઘટનાને 2 મહિના કરતાં વધુ સમય વીતી ગયો છે. હાલના ચોમાસુ સત્રમાં ધારાસભ્ય ચૈતર વસાવાને 3 દિવસ હાજર રહેવા માટે નર્મદાની કોર્ટે શરતી જામીન આપ્યા હતા, ત્યારબાદ તેઓ પરત જેલમાં છે. ત્યારે ચૈતર વસાવાના કેસ જેવી જ કેટલીક સમાનતાઓ ધરાવતા જમ્મુ કાશ્મીરના ડોડા વિધાનસભાના ધારાસભ્ય મેરાજ મલિકની જમ્મુ કાશ્મીર પોલીસે ધરપકડ કરી છે. આમ આદમી પાર્ટીના દોડાના વિધાનસભાના ધારાસભ્ય મેહરાજ મલિક દેશના ઇતિહાસના પહેલા એવા ધારાસભ્ય છે જેમની ધરપકડ પબ્લિક સેફટી એટલે કે જાહેર સલામતી સામે ખતરો થવાના આરોપો મુજબ તેમને જેલમાં પૂરવામાં આવ્યા છે.
મેરાજ મલિક જમ્મુ કાશ્મીર વિધાનસભાના એકમાત્ર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે. તેમની ઉપર આરોપ છે કે તેમણે સરકારી અધિકારીઓને ખુલ્લેઆમ ધમકી આપી છે અને ઓપરેશન સિંદૂર દરમિયાન વહીવટી તંત્રની વિરુદ્ધ લોકોને ભડકાવવાનું કામ કર્યું છે. તેમની ઉપર વધુ એક આરોપ એવો છે કે તેમણે જે પોલીસ વિભાગના અધિકારી છે તે એમના પરિવારને ગાળો આપી છે અને મેરાજ મલિકની 8 સપ્ટેમ્બરે પોલીસે ધરપકડ કરી છે. ત્યારબાદ બીજા દિવસથી તેમના સમર્થકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, રોડ રસ્તાઓ ઉપર ઉતર્યા છે, પોલીસ સાથે તેમનું ઘર્ષણ પણ થયું છે. માહિતી એવી પણ છે કે આ ઘટનાને પગલે ડોડા વિધાનસભા ક્ષેત્રમાં ઇન્ટરનેટ સેવા બંધ કરી દેવામાં આવી છે અને ધોરણ 10 અને 11ના જે પરીક્ષાઓ હતી તે પણ રદ કરી દેવામાં આવી છે. ત્યારે આ બનાવના પગલે આમ આદમી પાર્ટીના સાંસદ સંજયસિંહ જમ્મુ કાશ્મીર પહોંચ્યા છે અને આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલે પણ આ ધરપકડ વિરુદ્ધ તેમણે વિરોધ નોંધાવ્યો છે. ત્યારે પબ્લિક સેફ્ટી એક્ટ શું છે અને તેમાં કયા પ્રકારની જોગવાઈ છે, સાથે સાથે જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ આ મામલે શું કહ્યું છે અને જમ્મુ મેરાજ મલિક દોડા વિધાનસભાથી ધારાસભ્ય છે અને તેમની સામે સાર્વજનિક વ્યવસ્થા બગાડવાના આરોપ લાગ્યા છે. 8 સપ્ટેમ્બરની રાત્રે પોલીસે તેમની ધરપકડ કરી તેમને કસ્ટડીમાં લીધા અને હાલ તેઓ પણ જમ્મુની કઠવા જેલમાં કેદ છે. જમ્મુ કાશ્મીર પોલીસ તરફથી વધુમાં કહેવામાં આવ્યું છે કે મેરાજ મલિકના વિરુદ્ધ ઘણા બધા કેસો નોંધાયેલા છે, જેમાં સરકારી કચેરીઓને તાળા મારી દેવા, અધિકારીઓને મૌખિક અને શારીરિક હુમલો કરવા તેમજ ફેસબુક લાઈવ કરી ભડકાઉ ભાષણ આપવા અને ખોટા ન્યૂઝ ફેલાવવાનો પણ તેમની ઉપર આરોપ છે. પોલીસના જણાવ્યા મુજબ તેમની સામે કુલ 18 જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, જેમ ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર પણ 18 ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. મેરાજ મલિક ઉપર મહિલાઓ સામે અભદ્ર ભાષાનો પ્રયોગ કરવાનો પણ તેમની ઉપર આરોપ છે. આમ આદમી પાર્ટીના ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ ઉપરથી લખવામાં આવ્યું છે કે પોતાના વિસ્તારમાં હોસ્પિટલની માંગ કરી રહેલા ધારાસભ્ય મેરાજ મલિકને અમિત શાહની તાનાશાહ પોલીસે ધરપકડ કરી છે, પરંતુ તેમ છતાં તેમનો જુસ્સો કાયમ છે. પોલીસ જ્યારે મેરાજ મલિકની ધરપકડ કરી ત્યારે તેઓ હસતા હસતા જઈ રહ્યા હતા એવું આમ આદમી પાર્ટીના ટ્વિટર હેન્ડલ ઉપરથી લખવામાં આવ્યું છે. અરવિંદ કેજરીવાલે ટ્વિટર ઉપર લખ્યું છે કે મેરાજ મલિક આમ આદમી પાર્ટીના શેર છે અને તેઓ હંમેશા જનતાની અવાજ બનીને લડતા રહેશે. ધમકીઓ અને કાવતરાઓ અમારા સિપાહીને ડરાવી નહીં શકે. પોલીસે એક ડોઝિયર જાહેર કર્યું છે, જેમાં મેરાજ મલિકને સાર્વજનિક સુરક્ષા માટે જોખમરૂપ હોવાનું કહેવામાં આવ્યું છે. તેમજ તેમની ઉપર વારંવાર કાયદેસરની કાર્યવાહી કરવા છતાં તેઓ પોતાના વર્તનમાં સુધાર નથી કરતા, તેમજ તેઓ ખુલ્લેઆમ દેશના કાયદા ઉપર સવાલો ઉઠાવે છે, તેમજ પોતાને કાયદાથી ઉપર હોવાનું સમજે છે. તેઓ યુવાનોને હિંસા માટે ઉશ્કેરે છે તેવા પણ તેમની સામે આરોપ છે. બીજી તરફ જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ ધારાસભ્ય મેરાજ મલિકના પિતાની મુલાકાત કરી હતી અને તેમણે કહ્યું હતું કે આ રીતે એક ચૂંટાયેલા જનપ્રતિનિધિની ધરપકડ કરી સરકાર ખોટું કરી રહી છે, આનાથી લોકોમાં ખોટો મેસેજ જશે અને સામાન્ય માણસ વિશ્વાસ નહીં કરે કે જમ્મુ કાશ્મીરમાં લોકતંત્ર છે. ત્યારે દરમિયાન આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ સંજય સિંહ જમ્મુ કાશ્મીર પહોંચ્યા હતા અને આ મુદ્દે તેમણે મીડિયા સામે પોતાની વાત મૂકતા આ પ્રમાણે કહ્યું હતું.
से पूरे जम्मू कश्मीर में अलग अलग जिलों के अंदर आम आदमी पार्टी के बहादुर कार्यकर्ता अपना विरोध प्रदर्शन कर रहे हैं। उन सबको मेरा क्रांतिकारी अभिवादन है और सबको ये मैं कहना चाहता हूं, लड़ाई हक के लिए जारी रहेगी। जहां तक मेहराज मलिक का सवाल है, उनके ऊपर पीएसए का कानून लगाकर उनको जेल में भेजा गया। क्यों जेल में भेजा गया? इसलिए जेल में भेजा गया कि मेहराज मलिक ने अपने क्षेत्र के अंदर अस्पताल बनाने की मांग की। मेहराज मलिक ने अपने क्षेत्र के अंदर स्कूल बनाने की मांग की। मेहराज मलिक ने अपने क्षेत्र के अंदर सड़क बनाने की बात कही। मेहराज मलिक ने अपने क्षेत्र के अंदर भ्रष्टाचार के खिलाफ लड़ाई लड़ने का काम किया और इसके कारण से मेहराज मलिक के ऊपर पीएसए जैसी गंभीर धारा, जो धारा आतंकवादियों पे लगती है, वो मेहराज मलिक पे लगा के उसको जेल में भेज दिया गया। लेकिन मैं भारतीय जनता पार्टी के प्रशासन को साफ तौर पे कहना चाहता हूं, प्रधानमंत्री जी को कहना चाहता हूं इस जम्मू के ऐतिहासिक धरती से कि आप आम आदमी पार्टी को कुचलने की जितनी कोशिश करेंगे, आम आदमी पार्टी उतनी ही मजबूत होगी और उतने ही मजबूती से लड़ने का काम करेगी। आपने हमारे किसी भी नेता को नहीं बख्शा। अरविंद केजरीवाल पे फर्जी मुकदमे लगाए, उनको जेल में डाल दिया। मनीष सिसोदिया पे फर्जी मुकदमे लगाए, सत्येंद्र जैन पे फर्जी मुकदमे लगाए, मेरे ऊपर फर्जी मुकदमे लगाए, सबको पकड़ पकड़ के जेल में डाल दिया। कोई 23 महीने, कोई 2 साल, कोई 6 महीने। अभी गुजरात में हमारी पार्टी बढ़ रही है, वहां Chaitar Vasava जो हमारे एमएलए हैं उनको पकड़ के जेल में डाल दिया। जम्मू कश्मीर में हमारी पार्टी बढ़ रही है, हमारे एकमात्र एमएलए चुन के आए जो हमारे प्रदेश अध्यक्ष है मेहराज मलिक, उनको पकड़ के जेल में डाल दिया।
Modi ji, अगर आपको लगता है कि जेल, मुकदमे और लाठी डंडे से आम आदमी पार्टी डर जाएगी तो हम वो लोग नहीं हैं। तुमसे लड़ने का काम करेंगे, चाहे लाठी खानी पड़े, चाहे जेल जाना पड़े, चाहे मुकदमे लिखाना पड़े, लेकिन हक के लिए लड़ाई जारी रहेगी।
હવે વાત કરીએ કે ધારાસભ્ય મેરાજ મલિક ઉપર લગાવવામાં આવેલો પીએસએ કાયદો શું છે, એટલે કે પબ્લિકની જાહેર સલામતી સામે ખતરો. જે રીતે આખા દેશમાં એનએસએ એટલે કે નેશનલ સિક્યુરિટી એક્ટ લાગુ છે, તે જ રીતે જમ્મુ કાશ્મીરમાં પીએસએ એટલે કે પબ્લિક સેફ્ટી એક્ટ છે, જેને 1978માં સાર્વજનિક સુરક્ષાને બનાવી રાખવા માટે લાગુ કરવામાં આવ્યું હતું. મેરાજ મલિક આ કાયદા હેઠળ ધરપકડ થનાર દેશના પ્રથમ ધારાસભ્ય છે. આ કાયદો કોઈપણ વ્યક્તિ ઉપર કેસ ચલાવ્યા વગર એને 1 અથવા 2 વર્ષ સુધી કસ્ટડીમાં રાખવામાં આવી શકે છે. વધુમાં જે વ્યક્તિ ઉપર આ કાયદા હેઠળ કાર્યવાહી થઈ હોય તેને કારણ બતાવવાની પણ જરૂર નથી કે તેને કેટલો સમય જેલમાં રાખવામાં આવશે. સ્વાભાવિક છે કે આવા કાયદા સામે સવાલો ઉઠવા લાગે, કારણ કે મોટાભાગે સત્તાપક્ષ વિરોધીઓને દબાવવા માટે આ પ્રકારના કાયદાઓનો ઉપયોગ કરતું હોય છે અને વિપક્ષ એવા આક્ષેપો પણ કરે છે કે સરકાર વિરોધીઓને દબાવવા માટે આ કાયદાનો ઉપયોગ કરે છે. તો આ હતી ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાની જેમ સમાનતા ધરાવતા જમ્મુ કાશ્મીરના આમ આદમી પાર્ટીના ધારાસભ્યનો કિસ્સો, કે જે દેશના એકમાત્ર અને પ્રથમ ધારાસભ્ય છે કે જેમની સામે જાહેર સલામતી હેઠળ ગુનો દાખલ થયો છે. હવે તેઓ કેટલો સમય જેલમાં રહે છે એ આપણે જોવાનું છે. તો આ તરફ ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના નેતાઓ સતત સરકાર ઉપર આક્ષેપો કરી રહ્યા છે અને અવનવા કાર્યક્રમોની જાહેરાતો પણ થઈ છે. નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ધારાસભ્યને જામીન આપવાનો ઇનકાર થયા બાદ તેમણે ફરીથી ગુજરાત હાઈકોર્ટ તરફ જવું પડશે, જેની આગામી દિવસોમાં સુનાવણી થવાની છે. ત્યારે તેમાં શું નિર્ણય આવે છે એના ઉપર તમામ લોકોની નજર છે, અમારી નજર પણ છે. તો આ જ પ્રકારના ન્યૂઝ સ્ટોરી વિડીયો માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ જરૂરથી કરજો, જેથી કરીને નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે. ફરી મળીશું નવા વિડીયોમાં.